ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં વરસાદ સતત યથાવત છે. વરસાદ પડતા નદીઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ આવી છે. બિલીમોરાના દેસરા વિસ્તારની અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદથી ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પોલીસ અને ફાયર વિભાગની ટીમે બેરિકેડિંગ કર્યું. નવસારી જિલ્લાની શાળા અને કોલેજમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. એક તરફ વરસાદી પાણીનો ભરાવો તો શરૂ થઈ ચૂક્યો છે, ઉપરથી હજુ પણ વરસાદ યથાવત છે અને આગાહી કરવામાં આવી છે, જેને જોતા લોકોની અને વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખીને શાળા અને કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. કેટલાય એવા નીચાણવાળા વિસ્તારો છે જ્યાં ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે.
ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં વરસેલા વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે બીલીમોરા ખાતેના દેસરા વિસ્તારમાં નદીઓના જે પાણી છે તે પાણી સોસાયટીઓમાં પ્રવેશી ચૂક્યા છે. ત્યારે આપણે હાલ જે છે તે બીલીમોરા ખાતે દેસરાની અંદર જે ગિરિરાજ સોસાયટી સહિતની જે અન્ય સોસાયટીઓ આવી છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે. આ જે જગ્યા છે ત્યાં આગળ ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને જે પોલીસ દ્વારા તેમજ ફાયરની ટીમ દ્વારા જે છે તે બેરિકેટિંગ કરી દેવામાં આવ્યું છે. આ જે બેરિકેટિંગ કર્યું છે એ બેરિકેટિંગની આગળ સાઈડે કોઈથી જઈ શકાય તેવી પણ પરિસ્થિતિ નથી, કારણ કે કમર જે સમાજે પાણી જે છે તે આ જગ્યા ઉપર છે. ત્યારે ઘણા ઘરોમાં પાણી ભરાયા છે અને જે લોકો છે તેઓ પોતાના ઘરની બહાર નથી નીકળી રહ્યા. ત્યારે આપણી સાથે બીલીમોરાના આગેવાન છે તે જોડાયા છે, તેમની સાથે જ આપણે ચર્ચા કરીશું. જી, આ પાણી ભરાવાનું મુખ્ય કારણ શું છે?
પાણી ભરાવાનું મુખ્ય કારણમાં અત્યાર સુધીમાં જે આવ્યું છે કે આ ડેમના જે પાડા બનાવ્યા છે એના લીધે આ પાણીનો ઝડપી નિકાલ નહીં થઈ શક્યો અને એ દરમિયાન ઉપર આ ઉપરનું વરસાદ ચાલુ રહ્યું, આ પાણી ઘેરાયેલું પાણી, આ પાણી અને ભરતીનું પાણી, આ બધા એ બધા પરિબળો એક સાથે થયા અને એના લીધે આ પરિસ્થિતિ સર્જાય છે. અને હવે આ પરિસ્થિતિ અમને એવું લાગે છે કે કાયમની જ આ પરિસ્થિતિ રહેવાની. અને આ જે ઘરોમાં જે પાણી અત્યારે જે ઘૂસ્યા છે એ બધા પગથિયા ઉપર છે. જો હજુ વરસાદ ઉપર ચાલુ રહેશે તો ઘરોમાં જતા બહુ વાર નહીં લાગશે.
જી, ચોક્કસથી તો જે રીતેની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે એ રીતે જો ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં હજુ પણ જો વરસાદ અવિરત વરસશે તો જે પાણી છે તેમાં સતત વધારો થતો જોવા મળી શકે છે. Snehal Patel, Gujarat first, Navsari.
Navsari જિલ્લામાં મેઘો મુશળધાર વરસ્યો. જિલ્લાના તમામ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જેના કારણે પાણી ભરાઈ ગયા. દશેરા ટેકરી વિસ્તારમાં પચીસ લોકોને સ્થળાંતરિત કરાયા. શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ રહી છે. દશેરા ટેકરી વિસ્તારમાં અત્યારે ત્યાંથી લોકોને હટાવવામાં આવી રહ્યા છે. પ્રશાસને લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરી છે. હજુ પણ વરસાદ વધશે તો પાણીનું સ્તર વધશે, એટલે લોકોને ત્યાંથી સુરક્ષિત સ્થાને ખસી જવા સૂચના આપવામાં આવી છે.